હેલો દોસ્તો, જય માતાજી. તો આજ સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ આવ્યા અમે વાડીએ દવા છાંટવા. નવરી બજાર હો, આ દવા છાંટવા ચોંટાડી દે. તો આપણી ડુંગળી, આ ડુંગળીમાં દવા છાંટવાની છે. તો આમાં સારું, તો હાલો કન્ટિન્યુ બના રહીજો. અને પપ બપ ને તો એ બધું તૈયાર થઈ ગયું છે, પંપ ને સંજવાન અને યાર ચોંટાડવાના.
દવા દવા ડુંગળીનો ભાવ બહુ છે ને.
હા, આ પંપ બમ્પ ને બધું તૈયાર કરી લીધું છે. સારું, હાલો કન્ટિન્યુ બના રહીજો વ્લોગમાં. ડુંગળીમાં પાણી ચાલુ છે. હા, મારા બાપુજી પાણી વાળા છે. માવો પાણી ખાઈને પાછા છોટી દઈ ઘા સંજા સંજો બનાવે માવો,
આવો.
માવા ખાણી. એનું કરો
માં
ક્યાં?
દવા નથી ઉતરતી, ઓલા ઝટકા મારે ને કોક
હમ
ઝટકા મારે છે ને. આમ દબી રાખો ને. હા, પેલું ઉપર રાખો. હા, લઈ જાઓ દોરો.
પતંગ સગાવે ખેર નથી, પતંગ સગાવા આ દોરો લઈ જાઓ. એટલે ખાતરની ગુણું કાપી હોય ને એના દોરા.
કેવો કડક આવે, કડક કેવો આવે.
હાલો, સા બની ગયો છે. આગળ સા પીને મળીએ. હાલો, પછી સા પીવા જાય છે અત્યારે. બન્યા રહી ગયો હારો, સા પાણી પીને પછી પાછા ચાલુ કરીશું દવા છાંટવાનું. હા, હાલો, આ તો આજ બપોર થઈ ગયા, ખાઈ આવી. આપણે આ ભાગ તો સટાઈ ગયો છે, આ ભાગ સટાઈ ગયો બધે. સંજય આયલો હવે અહીંથી તો ઓલા પણ વંડીએથી ઠેઠ આ વંડીએ સુધી સાઈઠે આ સટાઈ ગઈ છે. સારું હાલો, અને હજી બપોર પછી છાંટવાની છે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો એ બપોર પછી આ છાંટવાની છે. જો અહીંથી આ બધી. અત્યારે આપણે આ ભાગ છાંટી દીધો, આવડો ભાગ. હવે આ બપોર પછી છાંટવાની છે. શું દાદા?
સટાઈ ગઈ એકમાં હો, એકમાં સટાઈ ગઈ, ખાધા ભેગા થાય હો.
હે સારું હાલો, ખાઈને મળીશું પછી. બન્યા રહેજો વ્લોગમાં. હાલો કન્ટિન્યુ. ખાઈ પીને હવે જો પંપ ચડાવી દીધા છે નહીં સંજા? હાલો હવે આમાં છાંટવાનું ચાલુ કરવાનું છે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો આમાં છાંટવાની છે આ બાજુમાં. આ તો બપોરે છાંટી દીધી આપણે, હવે આમાં છાંટવાની છે. આ ઓલી મોટી ડુંગળી દેખાય ને, અહીંથી શરૂઆત કરવાની છે. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હા સંજા, આપણે દવા પૂરી થઈ ગઈ. આપણે વૈયા તો દવા ભરીએ હમણાં. એક ડબલું નાખ દેવાનું. આપણે સંજો તો આયલો આવે હજી. એને દવા પૂરી થઈ ગઈ તો આપણે પૂરી થઈ ગઈ. હવે પપ ભરીએ તો આવી રીતના પપ ભરવાનો. આ તો આખો દી આમના મારી દવા. આ ભરાઈ ગયો. સંજો આયલો આવે જદી આમથી. કેમ છું? કેટલા કોઈ કેરા
પેલો તો એક સટાણો.
બે થી થોડુંક ધીમું હાલવું છે. તું પપ ભર, હાલું માવો બનાવી નાખું. આ દવા નાખવાની નાખ દે.
આવી રીતના છાંટવાની છે આજ આખો દી છાંટી. સારું હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. માવો બનાવી નાખીએ એમ બે ભાઈ ખાઈ લઈ કાં. આ છે માવો, લાલ પડીનો માવો. આપણે ઘડીક ખાઈ ગયા છે પોરો, આપણે એવા પાણી જો દવા છાંટવા મારા બાપુને દીધી. એક પંપમાં ચાર્જિંગ થઈ રહ્યું છે અને હવે એક પંપમાં મારા બાપુ છાંટે. અહીંથી આ એટલું બધું મેં છાંટ્યું. અહીંથી આ લીલી લીલી ડુંગળી દેખાય ને, અહીંથી અહીં સુધી. હવે મારા બાપુજી છાંટે છે. આપણે સંજયના પંપમાં તો ચાર્જિંગ થઈ રહ્યું, હવે બાપુજી છાંટે. જો ઓલા જો આપણે સંજ્ઞાને ચાર્જિંગ થઈ રહ્યું પંપમાં બેઠો હોય અત્યારે. અત્યારે ઘઉંમાં પાણી વાળે, ઘઉંમાં, આ ઘઉં એને પાણી ચાલુ.
હાલો પાણી વાળો.
માવો છે કે
સારું હે.
મારે પાછું ખાવાનું. સારું હાલો, આપણે આમ હેઠું પાણી હાલે. જો અહીંયા આપણું પાણી હાલે, સંજાનું અહીંયા હાલે. સારું હાલો, આપણે જઈએ આપણા પાણી. હાલો, અહીંયા આપણે વ્લોગને વિરામ આપી દી. આ દવાઈ છાંટી દીધી, પાણી પાઈ દીધું છે. હવે મળશું કાલ સવારમાં, બરોબર? સારું હાલો, જય માતાજી. લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો, ધબધબાટી બોલાવો અને એન્જોય કરો. સારું હાલો, જય માતાજી.